આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
પંચમહાલ જિલ્લાના કાલોલ પીએસઆઈને મોબાઈલ ફોન પરથી "કોઇપણ છોકરી ઉપર ગેંગરેપ કરીશું, પોલીસથી થાય તે ઉખાડી લે" તેવી ધમકી આપનાર ચારેય ઈસમોને પકડી પાડી વરઘોડો કાઢતી કાલોલ પોલીસ. ગત રવિવાર સાંજે પોલીસને બાતમી મળી કે અનિલકુમાર ઉર્ફે અન્નો શિવકુમાર સોની કોઈ ગુનો કરવાની પહેરમાં છે અને પેરોલ સ્ટેશનના નાળા પાસે ગુસ્સામાં ફરી રહ્યો છે જે આધારે પોલીસે અનિલકુમાર ઉર્ફે ઉન્નોને પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ કરી કોઈ ગુનો ન કરવા સૂચના આપી હતી. ત્યારબાદ કાલોલ પોલીસના પેટ્રોલિંગ દરમિયાન રાત્રે દસ કલાકે કાલોલના સિનિયર પીએસઆઈ આર ડી ભરવાડના મોબાઈલ પર ત્રણ મિસકોલ આવ્યા હતા અને ત્યારબાદ કૃષિ કેન્દ્ર પાસે ગાડી ઊભી રાખી પીઆઈ દ્વારા ફોન સ્પીકર પર રાખી સામેથી ફોન કરતા "હું અન્નો અનિલકુમાર શિવકુમાર સોની બોલું છું, તું પીઆઈ આરડી ભરવાડ બોલે છે?" તેમ જણાવતા પીઆઈએ જણાવ્યું કે હા હું બોલું છું ત્યારે સામેથી જણાવ્યું કે હું કાલોલનો મોટો ગુનેગાર છું અને મારી પાસે આખી ગેંગ છે જેમાં ભાવિક મહેન્દ્રભાઈ ગાંધી તથા રાકેશ રામચંદ્ર ગીરી અને હેમરાજસિંહ કિરણસિંહ સોલંકી છીએ અને કાલોલ તથા ડેરોલ વિસ્તારમાં ધાક જમાવીએ છીએ અને કોઈ પણ છોકરી રસ્તે જતી હોય તો તેની ઉપર ગેંગરેપ કરીએ છીએ, ઉત્તર પ્રદેશની બાજુ જતા રહીશું અને હાથમાં નહીં આવીએ તારે નોકરીમાંથી હાથ ધોવો પડશે અને જરૂર પડ્યે એક બે પોલીસને પણ પાડી દઈશું એમ કહી લે મારા બીજા સાથીદાર ભાવિક સાથે વાત કર તેમ કહીને તેનો ફોન આપેલ ભાવિકે કહ્યું અન્નો જેટલો મોટો ગુનેગાર છે તેનાથી પણ વધારે ખતરનાક માણસ હું છું. અમારાથી સાચવીને રહેજે એમ કહી મારી ગેંગના રાકેશગીરીને ફોન આપું છું તેની સાથે વાત કર તેમ કહીને ફોન આપતા તેણે પણ કહ્યું કે હું યુપીની ગેંગમાં કામ કરતો હતો, અમે હાલ હથિયારો સાથે ફરીએ છીએ, પોલીસથી જે થાય તે ઉખાડી લેજે અને અમારાથી પોલીસને બચાવીને રાખજે, હેમરાજ સાથે વાત કર તેમ કહી હેમરાજને ફોન આપતા તેણે પણ ધમકી આપતા એમ કોઈપણ પ્રકારના બળાત્કાર કરી યુપી જતા રહીશું અને હાથ ધર ધરશું. આ રીતે પોલીસને ખુલ્લી ધમકી આપતા ચારેયની ધરપકડ કરી વરઘોડો કાઢ્યો હતો. રિપોર્ટર સાજીદ વાઘેલા, કાલોલ, VATSALYAM SAMACHAR.
ચાર ઈસમો કોઈપણ કેફી પીણા હેઠળ નશો કરી અને પોલીસને તથા પોલીસના માણસોને તથા અમને અવારનવાર ફોન કરી જણાવતા કે અમે કાલોલના દાદા છીએ, તેમજ કાલોલ વિસ્તારમાં અમે ગમે એવા ગંભીર ગુના કરીએ તો કોઈપણ પબ્લિક અથવા જાહેર જનતા જો ફરિયાદ કરવા માટે આવે તો અમારી કોઈ પણ ફરિયાદ લેવી નહીં, નહીં તો પોલીસને પણ અમે જોઈ લઈશું. આવું તેવી અવારનવાર ફોન કરી અને જણાવતા હોય, જેથી પોલીસ સ્ટાફ સાથે આ માણસોની શોધખોળ કરતા તેમાંથી બે માણસો મળી આવેલ, જેમાં અ, અક્ષય અ, ઉર્ફે અન્નો સોની રહે કાલોલ, તેના વિરુદ્ધમાં પણ અગાઉ કાલોલ પોલીસ સ્ટેશનમાં છ જેટલા ગુનાઓ દાખલ છે. તેનો સાથીદાર ભાવિક અ, ગાંધી છે, તેના વિરુદ્ધમાં પણ કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ છે. તેમજ એ ઉપરાંત બીજા સ્થળ ઉપરથી નાસી છૂટેલા રાકેશગીરી અ, ગોસાઈ તથા હેમરાજ સોલંકી એ બંનેનાઓ હતા, જે ચારે જણને આજ રોજ ગઈકાલે બેને પકડેલ તેમજ બીજા બે બાકી હતા, જેમને આજે પકડી પ્રોહિબિશન એક્ટ તથા અ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમો મુજબ ગુનો દાખલ કરેલ છે. અને આ લોકો જે છે પબ્લિકમાં પણ એન can પ્રકારે અવારનવાર જાહેર જનતાને હેરાન પરેશાન કરતા હતા. એનાથી લોકો ફરિયાદ કરવા માટે પણ ડરતા હતા, પોલીસ સ્ટેશન આવી ફરિયાદ પણ નહોતા કરતા અને ઘણી વખતે અ, સામાન્ય ચોરી તથા લૂંટફાટ જેવા ગુના કરતા, પરંતુ રેકર્ડ ઉપર અ, પણ પબ્લિક આપવા માટે તૈયાર ન હોય. તો આ જેઓના વિરુદ્ધમાં ઉમ, અત્રે કાયદેસરની કાર્યવાહી કરી તેમજ જે તે જગ્યાએ તેઓએ છુપાવેલા હથિયાર અ, પણ અ, લાકડી તથા ધારિયું વગેરે કબજે કરેલ છે. એનું રિકન્સ્ટ્રક્શનનું પંચનામું પણ આજ રોજ કરવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
સર, આવી રીતે લુખ્ખા તત્વો છે, એમને શું મેસેજ આપવા માંગો છો?
અ, જે રીતે કહેવાય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બરાબર? તો દરેકે મર્યાદામાં રહેવું જોઈએ અને કાયદાનું ચોક્કસપણે પાલન કરવું જોઈએ અને આવી કોઈ પણ પ્રકારની લુખાગીરી અથવા દાદાગીરી અ, કોઈ પણ રીતે કરવી જોઈએ નહીં.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.